એ સાધુના નિયમો છે બાપુ. જલા બાપાએ કીધું કે ભાઈ બાપુ જે મને મળશે એ આપી. કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો બાવો હું નથી. જલા બાપા વિચાર કરે કે ભાઈ આ આ પૈસા નથી લેવાતા, બાવાને શું જોવે છે? તો કે બાપુ આશ્રમની અંદર હોય એ માગજો, બહારથી કાંઈ માગો તો એ તો હું ન આપી શકું. તો કે તારા આશ્રમમાં છે? કે બાપુ તું જમી લે, મળી જાય. એ કે મને વચન આપ. કે બાપુ વચન ન આપવાનું, આ સૌરાષ્ટ્રની ધરતી છે, મળી જાય, મોજ કરો. અને ઈ સાધુડો જમે અને પેટ પૂજાની લાઈન થાય અને ઈ બાપુ આવે અને બાપુ જલિયાણ હાથ જોડીને એમ કહેતો કે બાપુ શું જોઈશે બોલો. સાધુના વેશમાં ભગવાન મીડો ધ્રુજવા, બૈરું માગવું પણ કેમ માગવું?
હેલો મિત્રો, રાજકોટ જિલ્લામાં આવેલું વીરપુર તાલુકાનું જલારામ બાપાની મંદિર, તેમની વાર્તા નોપસી દ્વારા રજૂ કરવામાં આવી છે. જો આપને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ और શેર જરૂર કરજો. જય જલારામ બાપા.
કે તારું બૈરું મને આપ. જલારામ જલારામ વિચાર કરે કે હારું બૈરું દેવામાં મને વાંધો નથી, પણ વીરબાઈના મનમાં શું હશે? અને વાત એ સાચી છે ને, પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા,
જે માગે એ દઈ દ્યો.
ઈ કે ઈ એમ કે છે તારું બૈરું મને આપી દે, તમારી માગણી કરે. તેથી આ ભારતની આર્ય નારી એમ કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી, પણ આજ એ વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે. મારા બાપે તમને હાથ સોંપ્યો છે ને એ હાથ જો બાવાને સોંપી દો તો મને જવામાં વાંધો નથી. શું આ માના વખાણ કરવા? તેથી જલારામ વીરબાઈ નું બાવડું પકડી અને ઈ સાસુભાઈ આવીને કહે છે કે બાપુ બૈરું જોવે છે ને? કે હા. ઈ કે આલ્યો. ઈ આમ પકડાયું. અને તેથી બાપુ સતાધારની ગાદીમાંથી આપા ગીગા અને તેથી રાતના સમયે અને આપા ગીગાના આંગણે પરબમાં આ સતા વખાણ કરવા. તેથી જલારામ વીરબાઈ નું બાવડું પકડી અને ઈ સાસુભાઈ આવીને કહે છે કે બાપુ બૈરું જોવે છે ને? કે હા. ઈ કે આલ્યો. અને તેથી બાપુ સતાધારની ગાદીમાંથી આપા ગીગા અને તેથી રાતના સમયે અને આપા ગીગાના આંગણે પરબમાં આ સતાધારમાં નગારા ટોકરા ઝાલરું એની હાથે મળ્યું વાગવા. કહું થયું બધા જાગી ગયા કે આ શું નગારા વાગે, ઝાલરું વાગે, ટોકરા કોઈ છે નહીં, બધા હુતા છે ના કેમ વાગવા માંડ્યો? અને આપા ગીગા બાપુ આમ વીરપુર કોઈ નજર કરીને ખાડ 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 મીડો દાંત કાઢવા. બધા પૂછે છે બાપુ આ શું થયું? એ કે કાંઈ છે નહીં, હુઈ જાવ બધા હુઈ જાવ. એ કે પણ વાંચો કરો. એ કે કાંઈ છે નહીં, વીરપુરની બજારમાં એકવાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું. એમ સમયની હારે બાપુ હાલવાની વાત છે કાંઈક મોકો. અને ભગવાન વીરબાઈને લઈને હાલતા થયા. પછી વિચાર કરે કે એને તો બૈરું આપી દીધું, હવે આને મૂકવું ક્યાં? ભગવાનને ગાંડો કરી નાખ્યો, ગાંડો.
પછી જંગલમાં જઈ અને હારો વડલો હતો ને અહીંયા સાયો છે, અહીંયા તમે ઘડીક બેહો, આ જોડીને ઝંડો બે રાખો, હું બહાર જઈને આવું છું. જીઓ એ જીઓ હજી નથી આવ્યો ને વીરપુરમાં હજી જોડીને ઝંડો પડ્યા છે, જોવું હોય જોઈ આવજો.